ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ ટૂંક સમયમાં જાહેર થવાનું છે. વિદ્યાર્થીઓના કારકિર્દીનો આ સમય ખૂબ ટર્નિંગ પોઈન્ટ માનવામાં આવે છે. બોર્ડની પરીક્ષા બાદ કયા કોર્સમાં પ્રવેશ મેળવવો, કયા કોર્સમાં રોજગારીની તક વધારે રહેલી છે તેને સમજવા એક નવી પહેલ કરાઈ, જેને લઈ અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ દ્વારા કારકિર્દીના પંથ પર ભોમિયા અને ભ્રમણ કાર્યક્રમ હેઠળ વિડીયો લોન્ચ કરવામાં આવ્યો. આ અંગે ગ્રામ્ય ડીઈઓ કૃપા ઝાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખી વિડીયો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ રેગ્યુલર કોર્સ સહિત સ્કિલ આધારિત કોર્સ પણ કરી શકશે.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા અમે એક વિડીયો બનાવ્યો છે. આ કાર્યક્રમનું નામ અમે આપ્યું છે કે પ્રણાલીગત અને બિન પ્રણાલીગત કારકિર્દીના પંથ પર ભોમિયા સાથે ભ્રમણ. એટલે કે કારકિર્દીના ભોમિયા તજજ્ઞો વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરશે કે તેઓએ ધોરણ દસ અને બાર પછી કયા પ્રકારના કોર્સિસની પસંદગી કરવી જોઈએ અને આ પસંદગી કરવાથી તેઓ માટે કઈ રીતે સરળતાથી રોજગારીની તકો ઉપલબ્ધ થાય. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ ક્યારેક ધોરણ દસ અને બારમાં એવું બનતું હોય છે કે તેમને અસફળતાનો સામનો કરવો પડતો હોય છે અથવા તો ક્યાંક ટકાવારી ઓછી આવતી હોય છે, આવા કિસ્સાઓમાં પણ વિદ્યાર્થીઓ બિલકુલ નિરાશ થયા વગર તેઓના શાળાકીય અભ્યાસ એટલે કે ધોરણ દસ અને બારનો અભ્યાસ ચાલુ રાખીને પેરેલલ રીતે પણ કેટલાક કોર્સિસ કરી અને રોજગારીની તકો મેળવી શકે છે.
આ વિડીયોમાં વિદ્યાર્થીઓને ઉદ્ભવતા પ્રશ્નોની લિંક પણ મૂકવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ સવાલ કરી શકશે, તેના જવાબ પણ આપવામાં આવશે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.